બે હજાર છ માં બનેલી હત્યાના ગુનામાં નાસ્તો ફરતો આરોપી હિના ઉર્ફે રવિ પ્રધાન ઉમર વર્ષ સુડતાલીસ ને ક્રાઇમ બ્રાન્ચે ભુવનેશ્વર ઓરિસ્સાથી ઝડપી પાડ્યો પોલીસ કમિશનર અને અધિક પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચની સૂચનાથી ગંભીર ગુનાઓના આરોપ ડાકુઓને પકડવા ઝુંબેશ ચાલી રહી છે નાય પોલીસ કમિશનર ક્રાઇમે ઓગણીસ માર્ચ થી એકત્રીસ માર્ચ બે સુધી ડ્રાઈવ આયોજન કર્યું હતું આ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરની દેખરેખમાં ઝોન બે સ્કોડે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આરોપીને આરોપી શોધી કાઢ્યો હિના હાલ બીજેપી નગર બડગઢ ઓડિશામાં રહે છે મૂળ ગંજામ જિલ્લાનો છે બાર ઓગસ્ટ બે હજાર છ રાત્રે

સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા નાસ્તા પડતા આરોપીઓને પકડી પાડવા માટે એક ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી તેમાં સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે અલગ અલગ રાજ્યોમાં જઈને એક મોટું ઓપરેશન પાર પાડ્યું હતું જેમાં સૌપ્રથમ કહીએ તો ઉમરા પોલીસ સ્ટેશનમાં બે હાજર ઓગણીસ માં એક મર્ડરની ઘટના બની હતી બે હાજર છ ની સાલમાં જેમાં પ્રેમ પ્રકરણને લઈ અને એક કિસમનું મોત નીપજાવવામાં આવ્યું હતું અને આ કેસમાં ખૂબ લાંબા સમયથી વોન્ટેડ એવો હિનાઓ છે રવિ હરિપ્રધાન ગોવારા ને સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આઈડેન્ટિફાઈ કરી અને ગંજામ થી એ પકડી પાડવામાં આવ્યો છે અને એને લાવીને આગળની તપાસ માટે ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે આ જ કેસનો સ આરોપી વિજય મહારાણા જે હતો એનું પણ એક અન્ય કેસમાં મર્ડર થઈ અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે આમ સુરત પોલીસને ઓગણીસ વર્ષ પછી જે મર્ડરનો વોન્ટેડ આરોપી મોર્સ્ટ આરોપી હતો એને પકડી પાડવામાં સફળતા મળી છે